નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજરોજ વિજાપુર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના જાજનવાડા શાંત બજાર સહિતના વિસ્તારની જે મહિલાઓ જે છે વિજાપુર નગરપાલિકા ખાતે પાણી ના આવતું હોવાની બૂમ બૂમ લઈને વિજાપુર નગરપાલિકા ખાતે પહોંચી હતી, જ્યાં જે સ્થાનિક જે કર્મચારીઓ હતા તેમને તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.
અમે ખુદે આપીશું.
પાણી ભેગા થયા છે. ક્યાં છો તમે?
ના ના બેન, વાત
અમારા મહેલા ગંદા હતા અમને.
ક્યાં પાણી છોડો, અડધો કલાક પાણી છોડો નહીં યાર.
અમારે નહીં પાણી. આ દૂસરે કોણ બંધ કર દો.
ક્યાં નહીં પાણી?
है બધું કે પાછળ કોર્ટ में ખેંચ જતો.
હેલો. અરે રાજુભાઈ, ફોન સ્વિચ ઓફ થઈ ગયું છે.
બધું બી તમે પાવજે, બધું બી પાવજે તો કોર્ટ में કોર્ટ में
બોલો.
તમે કઈ કે અમારા સમાજમાં પાણી વધારે ઢોળો. પણ તમે એ લોકો માટે કોઈ કાર્યવાહી કરો કે તમે આટલું પાણી કેમ ઢોળો છો?
મોટા પંપે
કારણ કે તમારા લીધે બીજાને પાણી પહોંચતું
ઉભા ફોન
હે બાબા, કાયદેસર જ કામ કરના પડે, કોર્ટ में કેસ ચડાય લોકો હવે.
નથી. અમારે
કલાક પાણી લીધું નહીં, કોઈ આવ્યું નહીં હજી ગાડી. આજે શુક્રવાર છે.
નથી આવતું.
બેન, મારી તમારી વાત સાચી, હું કરાવડાવું છું, મેં કીધું તો ખરી.
ચલો બેન કહેતે हैं.
પણ અમારે પાણી વગર અત્યારે શું કરે?
શહેરના જે નગરપાલિકા વિસ્તારનું જે જાજનવાડા છે, ત્યાં પાણીનું કારણે જે પાણી આવતું નથી, પહોંચતું નથી છે, અંદરના જે વિસ્તાર છે ત્યાં પાણી નથી પહોંચવાની સમસ્યાને લઈને કેટલીક મહિલાઓ વિજાપુર નગરપાલિકા ખાતે રજૂઆત ક- કરવા માટે આવ્યા છે. તો આપણે તેમને પૂછીશું કે શું કામ તમે બધા આવ્યા છે અને કઈ રજૂઆત છે તમારી?
પાણી
પાણીની સમસ્યા માટે અમે આવેલા છે.
એક મહિનાથી પાણી નથી આવ્યું મારા મહેલામાં.
કેમ પાણી નથી આવતું એક મહિનાથી તમારે ત્યાં?
હવે નગરપાલિકાને ખબર નથી.
જવાબ નથી આપતા બરોબર.
નગરપાલિકામાં તમે ગયા તો કોને તમે વાત કરીને, કોણ હતા અંદર?
અંદર
અંદર એક મેડમ બેઠેલા હતા, એમને અમે રજૂઆત કરી, પણ એમને બેનની ખબર નથી કે પાણીનો સાહેબ હાજર નથી, પાર્થભાઈ હાજર નથી.
પાણી પુરવઠાના સાહેબ
તે સાહેબ આવે ત્યારે તમે કાલે આવજો તો આનું નિરાકરણ તમે અમે લાવી આપીશું, એટલો જવાબ અમે આપ્યું.
અમે વેરો ના ભરતા હોઈએ તો વાત અલગ છે કે ભાઈ અમારા મહેલામાં એકેય વેરો બાકી નથી. તમે આવીને
તમે આવીને જોઈ જાઓ, જેનું વેરું બાકી હોય ને તો આપી જાઓ.
ગટર સફાઈ કામ નહીં, સફાઈ કામ નહીં, લાઈટ નહીં, કશું અમારા મહેલામાં કોઈ સુવિધા નથી.
મહિનાથી બંધ છે બધી અમારે.
વિજાપુર નગરપાલિકાના વિસ્તાર એવા વોર્ડ નંબર પાંચના જે જાજનવાડા વિસ્તાર છે, સૈયદવાડા વિસ્તાર છે, ત્યાં અન્ય સુવિધા પર જે છે જેવી રીતે લાઇટ, પાણી, રોડ, સડક રોડ સડક અને તેવી જે સમસ્યા, જે પાયાની સુવિધાઓ જે છે, તે જેને લઈને ત્યાંના સ્થાનિક રહીશો જે છે, ત્યાંના મહિલા વર્ગ જે છે, ત્યાં અહીંયા રજૂઆત કરવા માટે વિજાપુર નગરપાલિકા ખાતે આવ્યા છે. પરંતુ અહીંયા કહેવું એવું થાય છે કે જે પાણી પુરવઠાના અધિકારી છે પાર્થભાઈ રજા પર હોવાના કારણે રજૂઆત થઈ શકી નથી. પરંતુ ખુશ્બુબેન પટેલ જે એન્જિનિયર છે તેઓથી વાત થઈ છે, તેઓ આવતીકાલે કીધું છે ત્યાં હાલ ટેમ્પરરી પાણી છોડવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે અને તેઓ હૈયાધારણા આપી છે. વધુ સમાચાર અપડેટ લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. વિજાપુરની ખબરમાંથી બાબત સૈયદ.